નમસ્કાર, સનસની અહેવાલમાં આપનું સ્વાગત છે. વડોદરા શહેરના ખોડિયાર નગરની ખાનગી હોસ્પિટલમાં ડોક્ટરોની નિષ્કાળજીના કારણે પ્રસૂતા અને નવજાતનું મોત થયાના પરિવારજનોના આક્ષેપ.
વડોદરા શહેરના ખોડિયારનગર ન્યૂ વીઆઈપી રોડ પર આવેલા સાયુજ્ય પ્રસૂતિ ગૃહમાં મિત્તલ ઠાકોરને પ્રસૂતિ કરાવવા માટે દાખલ કરવામાં આવી હતી. મૂળ ખટંબાની રહેવાસીના લગ્ન સિકંદરાપુરા ખાતે કરવામાં આવ્યા હતા. તેને હોસ્પિટલમાં દાખલ કરવામાં આવી હતી. તે દરમિયાન પહેલા બાળકનું મૃત્યુ થયું, ત્યારબાદ મિત્તલ ઠાકોરનું પણ મૃત્યુ થયું હતું. ત્યારે પરિવાર દ્વારા આક્ષેપ કરવામાં આવ્યા છે કે ડોક્ટરની નિષ્કાળજીના કારણે તેમની દીકરી અને પૌત્રનું મોત નીપજ્યું છે. પરિવાર દ્વારા પ્રસૂતાના મૃતદેહને પોસ્ટમોર્ટમ કરવા માટે એસએસજી હોસ્પિટલ ખાતે ખસેડવામાં આવ્યો. સમગ્ર ઘટનાની તપાસ બાપોદ પોલીસ ટીમ કરી રહી છે.
વિઠ્ઠલભાઈ બેલાભાઈ ઠાકરડા, ગામ ખટંબા. મારી ભત્રીજીને સિકંદરપુરા ગામે પરિણીત કરેલી છે. તેને ડિલિવરી માટે સાઉથ હોસ્પિટલમાં દાખલ કરેલા હતા. તો મારી ભાભી એમને આજે ફોન આવ્યો કે પિયરું મારે છોકરીને દાખલ કરી છે, તો હું દવાખાને જઉં છું. તો મેં કીધું સારું જાઓ, હું આવું. તો કે ના, તમે સવારે આવજો. તો મેં સવારે કીધું, ફોન કર્યો તો સવારે પહેલાં સાહેબને ફોન કર્યો તો સાહેબ કે સાહેબ આવ્યા જ નહીં. ને મારી ભાભીને કીધું કે ડિલિવરી થઈ છે કે ના નહીં થઈ, હજુ અંદર એસએસ એમાં હોસ્પિટલ લઈ ગયા છે અને તે સાઉથ હોસ્પિટલમાં. એ તો પછી ત્યાંથી પેલા સાહેબને ફોન કર્યો તો સાહેબ તે પેલી મેડમને કર્યો કે સાહેબ હજુ આવ્યા નથી. રાતે 3 વાગે હું ત્યાં પહોંચ્યો તો 3 વાગે પેલી મેડમને ફોન કર્યો. મેડમ મારી ભાભી બી ત્યાં હતા અને મારી બહેને એ મેડમને ફોન કર્યો સાહેબને તો કે આવ્યા જ નહીં. તો પછી મારી ભાભીએ પૂછ્યું કે તમે આ તો આવી જાઓ તો રાતે ડૉક્ટર બી આવતા નહીં, તમે કોઈ આવો મેકલી છું. તો કે સારું ચાલ હું આવ્યો. તો હું ત્યાં ગયો રાત્રે 3 વાગે, 3 3:30. તો પછી મારા ભાભીને પૂછ્યું શું થયું? તો કે હજુ કશું જ કર્યું જ નહીં, અંદર ઊંઘાડ રાખી છે.
તો પછી હું કરું? તો હવે એ છોકરી બી, એનું બાળક બી મરી ગયું છે અને મારી છોકરી ભત્રીજી બી મરી ગઈ છે અને એનું પોસ્ટમોર્ટમ બી થયું, બાળકનું બી પોસ્ટમોર્ટમ થયું અને મારા ભત્રીજીનું અત્યારે પોસ્ટમોર્ટમમાં લાયા છે અને તેઓ અત્યારે બી પોસ્ટમોર્ટમ કરે છે, નહીં લઈ જાય, અમે લઈ લઈ જઈએ અને એફઆર કર્યા પછી જ લઈશું. અને જે અમારા સરપંચ છે અમારી સાથે છે, જેવા અમારા બી સાથે છે, એમના કહેવાથી મેં આ બધું સ્વીકાર કર્યું ને આ બધું છે ને એ બધું નિષ્કાળથી જ થયું છે આ ડૉક્ટરથી.
ડૉક્ટરનું શું નામ હતું?
ડૉક્ટર સાઉદભાઈ સાઉદ પર
અને આ વિષય પર તમે ફરિયાદ કરવા ગયા છો પોલીસ સ્ટેશન?
ફરિયાદ કરી પોલીસ સ્ટેશન 100 નંબર પર ગાડી બોલાવીને ફોન કરીને બોલાવી.
તો પોલીસ સ્ટેશનમાંથી શું જવાબ આપ્યો?
પોલીસ પરેડમાં ગયા હતા કે તમે ડૉક્ટર છો? તો કે ના સાહેબ. તો કે તમે કઈ રીતે ફરિયાદ કર્યા, તમને શું ખબર પડે છે? તો કે અમારે ફરિયાદ લેવી કે નહીં? મેં મારા ભાભી બે ત્યાં પોલીસ સ્ટેશન ગયા તો સાહેબ એ બધા પૂછતા હતા કે તમે કઈ રીતે ફરિયાદ કરો? તો કે અમે તમારે લેવી કે નહીં લેવી? ના લેવી તો અમે જતા રહીએ. તો પછી મને અમે બીજા મીડિયાવાળા બોલાયા, મીડિયા સાહેબ સરપંચ સાહેબને બોલાયા, તો પછી ઢીલા થયા અને પછી અમારું બધું લખવા મળ્યા. પછી કે તમારે જે થાય એ કરો અને જે થવાનું હોય એ થશે. તો અમારી દીકરીને ન્યાય મળવો જોઈએ. આકરની કોઈ બી દીકરીને આવડી કોઈ કશું થવું ના જોઈએ અને કોઈ બી વાતે કોઈની બી દીકરી હોય કે ગમે તે હોય, પણ આવું સેજ પણ નુકસાન થવું ના જોઈએ. આજે નદ્ધર બાળક છે અમે અને કોઈની વસ્તુ ના હોય, પૈસા ના હોય તો શું કરીએ? અને એમને સીઝર બી કરવાનું કીધું ડૉક્ટરને, પછી સીઝર બી કીધું કે અમને નહીં, રાત્રે અમે 3 વાગે કીધું તો બી સાહેબ ના કે પહેલાં એમને અંદર મેડમને ફોન કર્યો તો કે અત્યારે તમે છે ને જે હોય એ અત્યારે તમે જોઈ લો, હવાર કરીશું. પછી કોઈ આવ્યા જ નહીં. ડૉક્ટર બી 3:30 વાગે 3થી 4 મેડમે જ ફોન કર્યો હતો અને મેડમને ફોન કર્યો જ નહીં, ઉઠાયો જ નહીં સાહેબે.
અમારા ગામ ખટંબાની એક મિત્તલ કરીને મારા ગામની છોકરી છે. એ છોકરીને ખોડિયારનગર ચાર રસ્તા પાસે ફળદુ, સાયજ ફળદુ નામનું એક હોસ્પિટલ છે, પ્રસૂતિ ગૃહ. એમાં પ્રસૂતિ ગૃહની અંદર, એ હોસ્પિટલની અંદર કે નહીં આઈસીયુની સુવિધા, ન કંઈ સુવિધા. ડૉક્ટરને એમના પરિવારજનોએ વારંવાર ફોન કર્યા તોય છતાં આવ્યા નહીં. એવું કીધું સવારે ઓપરેશન કરીશું. એ દરમિયાન એ મિત્તલને બાળકનું કંઈ જે જન્મ થયો, એ જન્મ થયો એટલે જન્મના અનુસંધાનમાં એ જન્મ મરણ પામેલ. અને પછી એ ડૉક્ટર જે સાહેબ ફળદુ, એમનાથી કંઈ કેસ કંટ્રોલમાં ના રહ્યો એટલે એ કોઈ બીજા હોસ્પિટલની અંદર રિફર કર્યા. એ રિફર કર્યા, મને તો એવું જ લાગે છે કે એ રિફર નથી કર્યા, પણ મતલબ ત્યાં એમનું પ્રોબ્લેમ થઈ ગયો હશે, એમનું મૃત્યુ થઈ ગયું હશે અને બીજા હોસ્પિટલ પાસે એમને મોકલી દીધા. અને પછી કોઈ હંગામો ના થાય પરિવારજનો એટલે આ ભાઈ છટકી ગયા. અને પોલીસ સ્ટેશનની અંદર, બાપોદ પોલીસ સ્ટેશનની અંદર અમે એફઆઈઆર બી નોંધાઈ છે અને એ કાચી એફઆઈઆર લીધી છે. અને અત્યારે બી હું એક ગામના સરપંચ તરીકે આ જે ડેડ બોડી છે એ અમારી બાપોદ પોલીસ સ્ટેશન એ એફઆઈઆર પાકી નોંધશે ત્યાર પછી જ અમે ડેડ બોડી લઈશું. પરિવારજનોની એવી જ માંગ છે કે એમને ન્યાય મળવો જોઈએ અને આવા ડૉક્ટરો જેસા સાહેબ ફળદુ જેવા ડૉક્ટરો બીજી જિંદગી બરબાદ ના કરે આવી છોકરીઓની. એટલે એને અમે આ રીતના કહીએ છીએ કે આવી રીતે કોઈક એવો બનાવ ના બનવો જોઈએ.
અલગ અલગ વર્તુળો દ્વારા, મીડિયા માધ્યમો દ્વારા અને ખાસ કરીને ખટંબા સરપંચશ્રી, જેઓ પણ વડોદરા નવનિર્માણ સંઘનો એક ભાગ છે, એમના દ્વારા જ્યારે વડોદરા નવનિર્માણ સંઘની ટીમને જાણકારી મળી કે આ પ્રકારની એક કહી શકાતી સારવારમાં બેદરકારીની ઘટના બની છે, તો આપ આવો અને આમાં ઉચિત પરિવારને ન્યાય મળે એ પ્રમાણેની કાર્યવાહી આપણે કરાવીએ. જ્યારે અમે સ્થળ પર ગયા તો ત્યાં આગળ જે નવજાત શિશુ હતું એમનું મૃત્યુ ઓલરેડી થઈ ચૂક્યું હતું અને ગઈકાલે એમના પીએમ વગેરેની કાર્યવાહી થઈ હતી. પરિવારજનોનો ગંભીર આક્ષેપ એ છે, અહીં જોવાની વાત, મુખ્ય વાત એ હું કહેવા માંગુ છું આપ મીડિયાના મિત્રોના માધ્યમથી કે પરિવારની કહેવાની વાત ક્લિયર અને કટ છે કે સારવારમાં વિલંબ થયો છે. સારવાર ખોટી થઈ છે, સાચી થઈ છે એ મેડિકલ તપાસનો વિષય છે, એને બે નંબર પર રાખો, પરંતુ સારવારમાં વિલંબ it self a crime. આવું ન થવું જોઈએ. સારવારમાં વિલંબ થાય, આજે તમે વિચારો કે કોઈ માણસનું એક્સિડન્ટ થાય અને રસ્તામાં તરફડતો હોય અને જો એ 5 મિનિટ પર જો મોડો પહોંચે હોસ્પિટલ તો એનું મૃત્યુ થઈ શકે છે. એક સમજવા જેવી વાત છે. સરકાર એના માટે મોટી મોટી યોજનાઓ બહાર પાડે છે કે તમે કોઈ વ્યક્તિ ઈજાગ્રસ્ત હોય એને જલ્દી પહોંચાડો તો તમને ઇનામ આપવામાં આવશે. એ જલ્દી શેના માટે પહોંચાડવાનું? કે સારવારમાં વિલંબ ના થાય. તો આ સારવારમાં વિલંબ થઈ છે એવું પરિવારજનોનો આક્ષેપ છે અને એના કારણે બાળકનું તો મૃત્યુ ગઈકાલે થયું જ હતું, પરંતુ આજે ન બનવાની ઘટના બની છે અને પરિવારે એક દીકરી પણ ગુમાવી છે અને એ પરિવાર પર જેના પર વીતી છે એમને જ ખબર હશે કે બબ્બે સ્વજન ગુમાવ્યા પછી શું હાલત હોય. પરંતુ અહીંયા આગળ જોવાની વાત એ છે કે પરિવારને હું લાખ લાખ સલામ કહીશ કે એમની ઈચ્છા અને માંગણી ફક્ત ને ફક્ત એક જ છે કે આવું કોઈ બીજી દીકરી સાથે ના થાય, આવું કોઈ બીજા પરિવાર સાથે ના થાય, બીજી એમની કોઈ માંગણી નથી. તો આ બાબતે અમે પોલીસ પ્રશાસનને મીડિયા મારફતે, આપ સૌ મીડિયા મારફતે અમે વિનંતી કરવા માંગીએ છીએ કે જે પરિવારની માંગણી છે કે તાત્કાલિક આ બાબતે સારવારમાં વિલંબ બાબતે અને બેદરકારી બાબતે જે કંઈ પણ એમના આક્ષેપો છે એ બાબતને એનું ધ્યાન લઈ, સંજ્ઞાન લઈ અને એની ઉપર તાત્કાલિક એફઆઈઆર દાખલ કરવામાં આવે. પરિવારજનોનો એવું સ્પષ્ટ કહેવું છે. અમે સમજાવી રહ્યા છે સવારથી, પરંતુ એમને જે ગુમાવ્યું છે એની ખોટ કોઈ ભરપાઈ કરી શકે એમ નથી. એમનું સ્પષ્ટપણે કહેવું છે, જ્યાં સુધી ફરિયાદ દાખલ નહીં થાય ત્યાં સુધી અમે અહીંયા આગળથી બોડી સ્વીકારીશું નહીં.